ગુજરાત સરકારના ભણશે ગુજરાત તો જીતશે ગુજરાતના દાવાઓ વચ્ચે સુરતમાં આંગણવાડી અસામાજિક તત્વોનો અડ્ડો બની છે. શહેરના વિજયનગરની આંગણવાડીમાં ઢગલાબંધ દારૂની બોટલો જોવા મળી, જ્યાં એક તરફ નાના ભૂલકાઓ અભ્યાસ મેળવી રહ્યા છે, અભ્યાસ તો બીજી બાજુ દારૂની બોટલો જોવા મળી રહી છે. રાત્રિ દરમિયાન અસામાજિક તત્વો અહીં દારૂની મહેફિલ કરતા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. આંગણવાડીના પચાસ મીટર અંતર્ગત જ ઉધના પોલીસ ચોકી આવેલી હોવા છતાં અસામાજિક તત્વો દારૂની મહેફિલ માનવતા મનાવતા હોવાનું સામે આવતા અનેક સવાલ ઉભા થયા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જોવા મળી રહી છે, ત્યારે ઉધના વિસ્તારમાં આવેલા વિજયનગર ખાતે આંગણવાડી ની અંદર નાના નાના બાળકો ભણતર કરતા હોય છે અને તેની જ આંગણવાડી પાસે દારૂની બોટલો અને બિયરની ટીન મળી આવી છે અને તેને લઈને અનેકો પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે જે રીતના દારૂબંધીના દાવા માત્ર પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે આંગણવાડીના આપણે દ્રશ્યો બતાવ્યા છે, અહીં નાના નાના બાળકો ભણી રહ્યા છે અને દારૂની બોટલો જે રીતના મળી આવી છે, ત્યારે આપણે અહીં આચાર્ય જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, દારૂની બોટલો મળી આવી છે, શું કારણ?
અમને ના પાડી. હવે બસ, હવે એકવાર તો આપ્યું ઇન્ટરવ્યૂ.
હા, પણ દારૂની બોટલ મળી આવી છે, બાજુમાં જ આંગણવાડી છે, નાના બાળકો ભણી રહ્યા છે, તો અહીં શું લાગે છે કોઈ અસામાજિક તત્વો અહીં દારૂનો અડ્ડો બનાવી રાખ્યો છે?
એ હવે જો સાંજે આવે છે, બરાબર. હવે ત્યાં ચાલુ આંગણ માટે કોઈ આવતું નથી, સાંજે આવે છે એટલે અમે અત્યારે ખબર ખબર નથી અમને સાંજે આવે છે એટલે. ને અત્યારે પણ દારૂને બધું લટકાવેલું છે બહાર અને બોટલો પડેલી છે. આગળ બી અમે પોલીસ કમ્પ્લેન કરેલી જ છે એના માટે.
અગાડી પોલીસ કમ્પ્લેન કરેલી હતી તો પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી?
એ આવેલા એમ કે છે, પેટ્રોલિંગ કરેલું, પણ ગમે ત્યારે આવે છે આ સામાજિક તત્વો તો ને.
પાછું આ અન્ય લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, તમે અહીં ભણાવો છો બાળકોને, દારૂની બોટલો છે, બાળકો પર કઈ રીતની અસર?
પડે છે અસર, એટલે જ કમ્પ્લેન કરેલી છે કે ભાઈ વહેલામાં વહેલું કંઈક સોલ્યુશન આવે. પણ આ તો બી થોડાક ટાઈમ આવે છે, બંધ થઈ જાય છે, પાછા આવે છે, એવી રીતે થાય છે.
કેટલી વખત તમે પોલીસમાં ફરિયાદ આપી છે? પોલીસ દ્વારા કઈ કઈ રીતના જવાબ આપે?
એક વખત એક જ વખત આપેલી છે. હવે ત્રણ વાગ્યા પછી આવેલા હશે પેટ્રોલિંગ કરવા, એ નહીં ખ્યાલ અમને, એટલું જ ખ્યાલ.
આંગણવાડી કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલે?
નવથી ત્રણ.
નવથી ત્રણ વાગ્યા.
સવાર નવથી.
બિલકુલ, અહીંના શિક્ષકો પણ જણાવી રહ્યા છે, એક વખત ઉધના પોલીસમાં ફરિયાદ આપી છે. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે પછાડી દારૂનો જે રીતના અડ્ડો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જો અહીં દારૂની પોટલી પણ લટકાવવામાં આવી છે, દારૂની બિયર અને ટીન જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અહીં અસામાજિક તત્વો રાત્રિના સમયે આવતા હોય અને દારૂ અહીં પીતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં અનેક સ્કૂલો પણ આવેલી છે, સરકારી સ્કૂલ, અને આ જે આંગણવાડી છે એની બાજુના દ્રશ્યો છે, બિયરના ટીન છે, ગ્લાસ છે સહિતની અલગ અલગ બોટલો જે છે તે મળી આવેલી છે. અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. માત્ર પચાસથી સો મીટરના અંતરે પોલીસ ચોકી આવેલી છે, તો પોલીસ દ્વારા કેમ કાર્યવાહી કરવામાં નથી આવી? એક વખત અગાઉ પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, માત્ર પેટ્રોલિંગ કરી અહીંથી નીકળી ગયા.